હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. સવાર, બપોર કે સાંજ ગમે ત્યારે કંઈક અલગ તેલ વગરનું હલકું ફૂલકું પણ ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો. એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી બને છે. ગુજરાતીઓના ઘરોમાં અવનવા ઢોકળા તો બનતા જ હોય છે, પણ આજે હું એકદમ નવા અને સ્વાદમાં ખમણને પણ ટક્કર મારે ને તેવા ઢોકળા બનાવીશ. અને સારી વાત તો એ છે કે ના કંઈ પલાળવું, ના પીસવું, ના આથાની ઝંઝટ કે ના માપ બગડે તો ઢોકળા બગડવાની બીક. તો એકદમ સરળ એવા બધા બનાવી શકે તેવા ઢોકળા બનાવવાનું ચાલો શરૂ કરીએ. અને તમે ખમણ પણ કહી શકો છો. તો એના માટે આપણે અહીંયા એક બાઉલ લીધું છે. બાઉલમાં આપણે 3 ચમચી જેટલું દહીં લીધેલું છે. દહીં છે અત્યારે તાજું જ દહીં છે, તો તમે મીડિયમ ખાટું દહીં પણ લઈ શકો છો. અને ઘરની જે નોર્મલ ચમચી હોય છે એના માપથી જ મેં 3 ચમચી દહીં લીધેલું છે. થોડું દહીં વધારે ઓછું થશે તો કોઈ જ ડરવાની વસ્તુ નથી કે આપણા ઢોકળા બિલકુલ બગડવાના નથી. હવે દહીં છે એને હલકું એવું આપણે ફેટી લીધું, તો આપણે એમાં એક નાની સાઇઝનું ગાજર જાડા હોલવાળી ખમણીથી ખમણીને એડ કરી દીધું. સાથે એક નાનો ટુકડો કેપ્સિકમનો એડ કરી દીધો અને એક નાની સાઇઝની લીલી ડુંગળી એડ કરી દીધી. આમાંથી કોઈ પણ શાકભાજી અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, અથવા તો શાકભાજી વગર પણ આ ઢોકળા બનાવી શકો છો અને ડુંગળી ન ખાતા હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. હવે શાકભાજીને સરસ એવા આપણે દહીં સાથે મિક્સ કરી દીધા અને હવે આપણે અહીંયા ઘરની કોઈ પણ વાટકી લઈ લેવાની છે, એની મદદથી આપણે અહીંયા સેવઈ લીધી છે. નોર્મલ આ સેવઈ લગભગ ગુજરાતી ઘરોમાં હોય છે અને જો ન હોય તો કરિયાણાવાળાને ત્યાં આરામથી મળી જાય છે. 10-20 રૂપિયાનું પેકેટ આવે છે. મેં અહીંયા જે શેકેલી સેવઈ આવે છે તે લીધી છે. તમે જે કાચી સેવઈ આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ અહીંયા એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. અને હવે આપણે એમાં એક અડધી ચમચી જેટલા હું અહીંયા લીંબુના ફૂલ લઉં છું, પણ ટોટલી ઓપ્શનલ છે. તમે જો ન ખાતા હોય અથવા તો ન તમારે એડ કરવા હોય તો એની જગ્યાએ એક મોટા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. પણ ગુજરાતી ઢોકળા કે ખમણ એક સ્વાદમાં એકદમ ખાટા મીઠા હોય ને તો જ ટેસ્ટી લાગતા હોય છે, એટલા માટે મેં લીંબુના ફૂલ લીધેલા છે. તો એક ચપટી જેટલો મેં યલો ફૂડ કલર એડ કરેલો છે, એની જગ્યાએ તમે એક ચપટી જેટલી હળદર એડ કરી શકો છો. હળદરનું પ્રમાણ વધારે બિલકુલ નથી રાખવાનું. સાથે તીખાસ માટે લીલા મરચાના એકદમ ઝીણા ટુકડા કરીને એડ કરી દીધા. સાથે જે આપણે લીંબુના ફૂલ પલાળીને રાખેલા હતા એ પણ આપણે એડ કરી દીધેલા છે. હવે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ અને લીંબુનો રસ લેશો તો પણ ઢોકળા એકદમ જાળીદાર જ બનવાના છે, તો તમે અહીંયા લીંબુનો રસ પણ બીક રાખ્યા વગર આરામથી લઈ શકો છો. હવે સેવઈ સાથે એક વખત આ બધા મસાલા અને શાકભાજીને આપણે મિક્સ કરી દઈએ. તો એકદમ હળવા હાથે આપણે બધું મિક્સ કરવાનું છે. સેવઈ છે વધારે તૂટી અને સાવ મેસ ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો હવે અહીંયા ખાટા મીઠા ટેસ્ટ માટે 2 ચમચી જેટલી દળેલી ખાંડ હું એડ કરું છું. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો, તમારા ઘરમાં કઈ રીતનો ટેસ્ટ ખવાય છે એ પ્રમાણે. સાથે અહીંયા એક કપ ભરીને મેં બેસન લીધેલો છે. બેસનને આપણે ચાળીને લેવાનો છે. તો જે કપથી આપણે સેવઈ લીધી હતી એ સેમ કપથી આપણે બેસન લઈ લેવાનો છે, અથવા તો સેવઈનું પ્રમાણ તમે વધારે પણ રાખી શકો છો. સેવઈથી આપણા ઢોકળા છે એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ બનશે. બાકી વસ્તુનું માપ છે થોડું ઘણું તમારું આગળ પાછળ થશે તો પણ ઢોકળા એકદમ ફૂલી અને એકદમ જાળીદાર, એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો આ રીતના ઢોકળા તમે ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઢોકળા જો સારા ન બનતા હોય તો પણ તમારા આ ઢોકળા તો એકદમ પરફેક્ટ અને જાળીદાર ખમણ કરતાં પણ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે બેસનને પણ આપણે સેવઈ સાથે એકદમ સરખો મિક્સ કરી લેવાનો છે. તો જો સેવઈ સાથે બેસન સરખો મિક્સ ન થતો હોય તો આપણે એને એકદમ પ્રોપર મિક્સ કરી અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે, કારણ કે સેવઈ છે એમાં બેસન સરખો મિક્સ નથી થતો હોતો બહુ જલ્દીથી. તો અહીંયા મેં એકદમ સરસ એવું બધું મિક્સ કરી દીધું તો અને હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આવી રીતે જે નાની વાટકીઓ હોય છે આપણા ઘરમાં એ આપણે લઈ લેવાની છે, અથવા તો તમે પ્લેટમાં પણ બનાવી શકો છો. હવે આપણે આ વાટકી છે એને એકદમ સરસ એવી ગ્રીસ કરી લેવાની છે. હું આ બધી વાટકીઓને ગ્રીસ કરું છું ત્યાં સુધીમાં વિડીયો જો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો વાટકીઓને ગ્રીસ કરી સાઈડમાં રાખી દીધી અને હવે આપણે અહીંયા બેટર લઈ લીધું. તો બેટર છે એમાં આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરવાના છે. સોડાનું પ્રમાણ છે એ થોડું વધારે ઓછું થશે તો કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો, પણ હળદર આપણે ઓછી જ રાખવાની છે, નહીંતર હળદર અને સોડા જો મિક્સ થશે તો ઢોકળા ઉપર લાલ કલરના સ્પોટ્સ આવશે. તો અહીંયા આપણે સોડા એડ કરી હલકું ઉપરથી પાણી એડ કર્યું અને આપણે એને મિક્સ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું જે બેટર છે એકદમ ફૂલી અને ડબલ થઈ ગયું છે. જો આવું બેટર બનીને તૈયાર થાય એટલે આપણે સમજવાનું છે કે આપણા ઢોકળા છે એકદમ જાળીદાર બનવાના છે, એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા ઓગળી જાય ને એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. તો ચાલો બેટર રેડી છે. તો હવે આપણે બિલકુલ એને રાખવાનું નથી, તરત જ આપણે વાટકીઓ છે એમાં પલટાવી લેવાનું છે અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ થવા માટે રાખી દેવાનું છે, જેથી કરીને પાણી પર આપણે આ બધી પ્રોસેસ કરી લઈએ ત્યાં સુધીમાં સરસ એવું ગરમ થઈ જાય. તો જો અહીંયા મેં બધી વાટકી છે એમાં આપણે બેટર છે એ પલટાવી લીધું. અહીંયા સાઈડમાં પાણી પણ એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો સ્ટીમરમાં આ રીતે આપણે વાટકીઓ ગોઠવી લઈએ. તો સ્ટીમરની જગ્યાએ કોઈ તમે તપેલામાં પણ આ પ્રોસેસ કરી શકો છો. હવે આપણે બધી વાટકીઓ સરસ એવી ગોઠવી દેવાની છે અને આપણે એને ઉપરથી કવર કરી અને 10 મિનિટ માટે બિલકુલ ખોલવાનું નથી. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે ઢોકળા છે એ બેસી જાય છે, ફૂલતા નથી. તો એના માટે શું કરવાનું છે કે ઢોકળા આપણે સ્ટીમ થવા માટે મૂક્યા પછી આપણે એને બિલકુલ 10 મિનિટ માટે તો ખોલવાના જ નથી. તમે વારે વારે ખોલીને ચેક કર્યા રાખશો તો પણ ઢોકળા છે એ બેસી જશે, અને ફૂલશે નહીં. તો જો અહીંયા 10 મિનિટ પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને ઢોકળાને બહાર કાઢી લીધા હતા. બહાર કાઢી અને મેં એને ઠંડા થવા દીધા અને ઠંડા થયા પછી હું તમને બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ઢોકળા આપણા ફૂલી ગયા છે અને ઠંડા થયા પછી જ આપણે એને ડિમોલ્ડ કરવાના છે, જેથી કરીને એકદમ તે તૂટ્યા વગર બહાર આવી જાય. તો અહીંયા તમે જાળીઓ જોઈ શકો છો ઢોકળાની, એકદમ સરસ એવી જાળીઓ પડી છે. તો જે લોકોથી ખમણ છે એ ઘરે સારા નથી બનતા એ લોકો આ રેસીપી એકવાર ટ્રાય કરી જોજો. ટેસ્ટ તમને ખમણ કરતાં પણ સારો મળશે અને રિઝલ્ટ આ ઢોકળાનું એટલું જોરદાર છે કે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય ને તો પણ પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. અને મેં તમને વિડીયોમાં દરેક નાની નાની ટિપ્સ પણ જણાવી દીધેલી છે, જેથી કરીને તમે પહેલી વાર પણ જો આ રેસીપી બનાવો તો પરફેક્ટ એવી પહેલી જ વારમાં તમારી ઘરે પણ બનીને તૈયાર થાય. તો બેટર બચ્યું હતું એને મેં એક પ્લેટમાં ફેલાવી એકદમ પાતળું એવું અને આ રીતે સ્ટીમ થવા માટે રાખી દીધું હતું. તો અહીંયા જોઈ શકો છો એ પ્લેટ છે એ પણ એકદમ જાળીદાર અને સોફ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમે પ્લેટમાં ઢોકળા બનાવવા માટે રાખવાના હોય તો થોડું જાડું એને રાખજો, તો એકદમ ખમણ જેવા ફૂલીને ઢોકળા તૈયાર થશે. તો ચાલો આપણા ઢોકળા રેડી છે. તો એમાં આપણે એક વઘાર કરીએ. તો વઘાર માટે 1 ચમચી તેલમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દીધી, મીઠા લીમડાના પાન એડ કરી અને અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈએ. સાથે જ અહીંયા અડધા લીંબુનો કે આખા લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરું છું અને 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઉં છું. જો તમારે થોડું તીખું જોઈતું હોય તો મરચાંના ટુકડા પણ તમે આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો. હવે આ વઘાર છે એને સરસ એવું આપણે મિક્સ કરી દઈએ. ખાંડ પીગળી જાય એટલે આપણે આ ગરમ ગરમ વઘાર છે આપણા ઢોકળા ઉપર રેડી દેવાનો છે. આમ જોઈએ તો ખમણ જેવી જ પ્રોસેસ છે, પણ ખમણ બનાવતી વખતે આપણે મેઝરમેન્ટનું પરફેક્ટ ધ્યાન રાખવાનું હોય છે. પણ આ રેસીપીમાં તમે મેઝરમેન્ટનું ધ્યાન નહીં રાખો ને તો પણ પહેલી જ વારમાં આવા જાળીદાર ઢોકળા બનીને તૈયાર થઈ જશે. તો એકદમ જોરદાર એવા આપણા ઢોકળા બની ગયા છે. આપણે ઉપરથી વઘાર પણ રેડી દીધો.
તો જો હું તમને એક
પીસ છે એ કટ કરીને પણ બતાવી દઉં. તો એકદમ જાળીદાર ને અંદરથી એકદમ રસ ભરેલા આપણા અહીંયા નવા જ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઘરે કોઈ મહેમાન આવતા હોય કે સવારના નાસ્તા માટે કે સાંજના જમવામાં પણ તમે આ ખમણ બનાવીને એન્જોય કરી શકો છો. નાના મોટા બધાને પસંદ આવે તેવી રેસીપી છે. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.